સુરતના અઠવા લાઇન્સ વિસ્તારમાં આવેલા સુથાર મોહલ્લાના ગણેશ પંડાલ પર પથ્થર પડ્યાની વાતથી પોલીસ દોડતી થઈ.
પોલીસે સીસીટીવીની તપાસ કરીને ત્રણ જેટલા 7થી 8 વર્ષના બાળકોને આઈડેન્ટિફાઈ કરીને તેના માતા પિતા સાથે તેમની પૂછપરછ હાથ ધરી હતી. પોલીસે તાત્કાલિક પરિસ્થિતિ ઉપર કાબૂ મેળવી લીધો હતો અને હાલ શાંતિનો માહોલ છે અને પોલીસ પણ તૈનાત છે. હાલ પોલીસ અફવાઓથી દૂર રહેવા અપીલ કરી રહી છે. ડીસીપી નિધિ ઠાકોરે જણાવ્યું હતું કે આજે સાંજે 6 વાગ્યાની આસપાસ અઠવા લાઇન્સ વિસ્તારમાં આવેલા હબીબ મહોલ્લા અને બાજુમાં સુથાર મહોલ્લામાં આવેલો છે, ત્યાં આવેલા ગણપતિ પંડાલ ઉપર પથ્થર પડ્યાની માહિતી મળી હતી, જેથી તાત્કાલિક પોલીસ ત્યાં પહોંચી ગઈ હતી. સીસીટીવીની તપાસ કરતા જાણવા મળ્યું હતું કે નાનકડા 7થી 8 વર્ષના ત્રણ બાળકો ક્રિકેટ રમવા જેવી મૂવમેન્ટ કરતા હતા. વધુમાં જણાવ્યું હતું કે ક્રિકેટ જેવી મૂવમેન્ટ કરતા સમયે ત્રણ બાળકો પૈકી એક બાળકના હાથમાંથી પથ્થર છૂટીને ગણેશ પંડાલના બાજુના પડદા ઉપર લાગી ગયો હતો. ત્રણેય બાળકોને વાલી વારસ સાથે લાવીને પૂછપરછ કરવામાં આવતા જાણ થઈ હતી કે આ લોકો 7થી 8 વર્ષના છે. અત્યારે એ વિસ્તારમાં શાંતિનો માહોલ છે અને પોલીસ પણ તૈનાત છે, જેથી લોકોને અપીલ છે કે અફવા ઉપર વિશ્વાસ કરવો નહીં.
હા, આજ રોજ 29 તારીખના સાંજે 6 વાગ્યાની આસપાસ અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક હબીબ શાહ મોહલ્લા છે અને આની બાજુમાં સુથાર મોહલ્લા છે, તો ત્યાં આવેલ ગણપતિ પંડાલ ઉપર કંઈ પથ્થર પડ્યાની માહિતી મળેલ હતી અને તાત્કાલિક પોલીસ માણસો ત્યાં પહોંચતા સર્વેલન્સથી જોતા આજુબાજુના સીસીટીવી નાનકડા 7-8 વર્ષના બાળકો આ ક્રિકેટ રમતા જેવી મૂવમેન્ટ કરતા હતા અને આનાથી ત્રણમાંથી એક બાળકોના હાથમાંથી પથ્થર છૂટીને ગણપતિના પંડાલના બાજુના પડદા ઉપર લાગી ગયા અને આ ત્રણેય બાળકોને એમના વાલી વારસ સાથે લઈને પૂછપરછ કરતા જાણ પડી કે આ લોકો 7થી 8 વર્ષના છે અને અત્યારે એરિયામાં શાંતિ બરકરાર છે અને પોલીસના માણસો ત્યાં હાજર છે. તો પોલીસ મીડિયા માધ્યમથી આજ હું મેસેજ કરવા માંગુ છું કે કોઈ અફવાઓ ઉપર બિલીવ નહીં કરવો.